દેવગઢ બારીયા તાલુકામાંથી પસાર થતી પાનમ નદીના પટ્ટમાં ખનીજ માફિયાઓ દ્વારા ઊંડાણપૂર્વક ખોદકામ કરીને કોની મજૂરી જેવા અનેક સવાલો. ખનીજ માફિયાઓ દ્વારા રેતી ખનન કરીને ચોરી કરવામાં આવી રહ્યો છે તે ક્યારે અટકવાનું નામ લેશે? પાનમ તેમજ નદીમાં ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર સફેદ રેતીનો કાળો કારોબાર કરી સરકારી તિજોરીનું મોટું નુકસાન. આવા ખનીજ માફિયાઓ પર તંત્રની રહેમ નજર કેમ? કાંધી છાપ નોટોનો વહીવટ કે પછી કોઈ મોટા ગજાના નેતાનો આદેશ જેવા અનેક સવાલો. આવા ખનીજ માફિયાઓ સામે કોઈ નક્કર પગલાં લેવામાં આવશે ખરો? નદીના પટમાં કાયદેસરની લીઝ કેટલી અને તે લીઝનું અંતર કેટલું, સરકારી મજૂરી કેટલી અને તે સિવાયનું ખોદકામ કોણે કર્યું તેની તપાસ કરવામાં આવશે કે પછી આખાડા કાન કરશે? નદીની બાજુમાં આવેલ ખેતીની જમીનો અને સરકારી ખરબો પણ ખોદી નાખવામાં આવ્યો છે, તો તંત્ર દ્વારા તપાસ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ખરું કે પછી?